પીવે નુગરા જાય છે પ્યાસા. સતગુરુએ મને શાન બતાવી તા હે ભરમણા ભાંગી. અદર તખત પર અલખ બિરાજે, રોમે રોમે રણકારા. દાસ લખીરામને જરમ મળ્યા, નિરેખા બાવન બારા સુરતા. યજ સુન મારે આ તો જલણ ઝાલરી વાજી, ત્યાં તો જલણ ઝાલરી વાજી. અધર તલક તખત પર અલખ બિરાજે છે. સાખીની અંદર કહે છે ને કે ચિત્રકોટકા ઘાટ પર ભાઈ સંતન કી ભીડ તુલસીદાસ ચંદન ગયે કે જ્યાં તિલક કરે ત્યાં રઘુવીર, એટલે ભગવાનનો વાસ. અંદર દસમો દ્વાર છે ને, એ સદગુરુની શાન જો મળી જઈ હોય તો દસમો દ્વાર કેવી રીતે છે, ભગવાન આત્મા કેવી રીતે છે, આ બધી આપણને સૂઝ પડવા મળી જાય. રોમે રોમે રણકારા એટલે રૂવાડે રૂવાડે એના રણકારા થઈ રહ્યા છે. ચેતન બધે વસી છે. દાસ લખીરામ ને જ્યારામ મળ્યા તે નિરખા આ બાવન થી બારા, બાવન બારા, બાવન બારા જગત આખું કહેશે, પણ જેવી રીતે હોય બાવન બારા એ આપણને બરોબર નક્કી થઈ જવું પડે કે કક્કાના સત્રીસ અક્ષર ને બીજા વ્યંજન અક્ષર એમ કરીને બાવન અક્ષર થાય. બાવન અક્ષરનો આ બધો નાદ થઈ રહ્યો છે અને બાવન તત્વનું આપણું આ શરીર છે. ઈશ્વર આ બાવનમાં નથી, બાવન બારા છે. આ વસ્તુ કેવી રીતે મળે? બવના મિયા બંગલો કીધો, એ દયા કરીને દાનમાં.